બાગાયતનું નંદનવન ગણાતા નવસારી જિલ્લામાં છવ્વીસ જાતની કેરીના સ્વાદ ચાખવા મળે છે. બાગાયતી પાકમાં અહીંની કેસર કેરી ખેડૂતોના આર્થિક સદ્ધરતાનો માપદંડ બની છે. આ વખતે ગ્લોબલ વોર્મિંગના કારણે ખેડૂતોના પાક ઓછો છે, ત્યારે ચાલુ વર્ષે દક્ષિણ ગુજરાતમાં કેરીનું ઉત્પાદન પાંત્રીસથી ચાલીસ ટકા જેટલું ઉતરતા ક્રેનિંગ ઉદ્યોગ સામે મોટો પડકાર ઊભો થયો છે, જેની સીધી અસર વિશ્વ બજાર પર સીધી જોવા મળશે. કેરીના ફળના વિકાસ માટે વાતાવરણ એ ખૂબ મહત્વની ભૂમિકા ભજવતું હોય છે, જેમાં નવસારીમાં કેરીના પાક માટે ઉત્તમ વાતાવરણ મળતા અહીંની કેસર કેરી સ્વાદ રસિયાઓ માટે પહેલી પસંદ બની છે. કેરીની સુધારાયેલી જાતોને જેવી કે કેસર કેરીઓ ખેડૂતો પાસે ખરીદીને તેનું પલ્પ બનાવીને વિદેશોમાં નિકાસ કરવાનો ક્રેનિંગ ઉદ્યોગ નવસારી જિલ્લામાં ફૂલ્યો ફાલ્યો છે. પરંતુ ખેડૂતોને તાજા માજા રાખતી નવસારી જિલ્લાની ગણદેવી સહકારી ક્રેનિંગ ફેક્ટરીમાં આ વખતે કેરીના રસનું ઉત્પાદનમાં ઘટાડો થવાની ભીતિ સેવાઈ રહી છે. કેરીના ઉત્પાદનને લઈને ઓછું થવાનું હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે, જ્યારે ક્રેનિંગ ફેક્ટરીના સંચાલકોએ પણ જે ઘાટો વેઠવો પડશે. કેરીનો પલ્પ ઓછો થવાને કારણે વિદેશી માર્કેટ પર મોટી અસર થશે અને વિદેશી હુંડિયામણ પર પણ આ વખતે માર પડશે.
શું નામ તમારું?
રાજેશ કુમાર ભીખુભાઈ પટેલ.
જી, શું પરિસ્થિતિ છે આ વખતે કેનિંગની?
અત્યારે હવામાનની વિષમ પરિસ્થિતિના લીધે એની કેરી પર બહુ ઘણી ઘનિષ્ઠ અસર થઈ છે. આ વર્ષે ગયા વર્ષની કમ્પેર કરીએ તો આ વર્ષે કેરીનો પાક ત્રીસથી ચાલીસ ટકા જ છે. એટલે અમારી જે કેનિંગ ફેક્ટરી છે એને પણ આ વર્ષે પૂરતો પુરવઠો મળવાની બહુ મુશ્કેલ છે, જેના કરીને ઉત્પાદન પર એની અસર થવાની છે. ખાસ કરીને ગણદેવી કેનિંગ ફેક્ટરી એ એક્સપોર્ટ વધારે કરે છે, સિત્તેર ટકા એક્સપોર્ટ કરે છે અને ત્રીસ ટકા ડોમેસ્ટિકમાં એમનો માલનો નિકાલ કરે છે. કેનિંગ ફેક્ટરી અમે જે પ્રોડક્ટ કરીએ છીએ એમાં કેસર અને હાફૂસનો પલ્પ બનાવીએ છીએ, સાથે સાથે અથાણા, કેરીમાંથી અથાણા બનાવીએ છીએ વિવિધ જાતના. અમારા અથાણાની વિવિધ જાતો છે, જેવી કે કેરી છે, આપણે મિક્સ પિકલ છે, લીંબુના છે, સાથે સાથે કેરીની ચટણી, એની સાથે ટીંડાણા, વિવિધ જાતની આ બધી પ્રોડક્ટ બનાવીએ. આ વખતે પાક ત્રીસથી ચાલીસ ટકા છે એટલે ઘણું અસર થવાની છે. હવે શરૂઆત અમે પચીસથી કેરી લેવાની ચાલુ કરવાના છે અને કેનિંગ લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ તારીખ સુધીમાં ચાલુ કરવાની ગણતરી છે. હવે કેવી રીતે મંડળીમાં કેરી આવશે, અત્યારે જે મંડળીની નોંધ અમે લીધી છે પ્રમુખને સેક્રેટરી સાથે મિટિંગ કરીને, તો લગભગ બહુ ઓછી નોંધ આવી છે. ગયા વર્ષની કમ્પેરમાં આ વર્ષે પચીસ ટકા જ જેવી નોંધ મંડળીમાંથી આવી છે.
એટલે સિઝન કેવી જશે, શું જશે, એ તો હવે ચાલુ થશે પછી જ ખબર પડશે. પણ
એક્સપોર્ટ?
એક્સપોર્ટમાં પણ એની અસર વર્તાવાની છે. કેરી જ ઓછી છે એટલે એની અસર એક્સપોર્ટ પર પણ થશે આ વર્ષે.
ઓકે.
કેરીના રસની ગુણવત્તા અને વિશ્વાસને લઈને અમેરિકા, કેનેડા, યુકે, જર્મની જેવા દેશોમાં મોટા પ્રમાણમાં કેરીનું પલ્પ સપ્લાય કરે છે. વિદેશોમાં કેરીના રસની ડિમાન્ડ વધતા અંદાજિત પચીસ મેટ્રિક ટનનું ઉત્પાદન કરી દેશના ખૂણે ખૂણે સાથે પરદેશમાં પણ સ્વાદ રસિયાઓને તૃપ્ત કરે છે. આમ યુરોપ, અમેરિકા, કેનેડા જેવામાં દેશોમાં સિત્તેર ટકા જેટલું માર્કેટ આ વખતે ખોટ કરાવશે, સાથે ત્રીસ ટકા લોકલ માર્કેટમાં પણ નફો નહીં રડી આપે, જેને કારણે ખેડૂતોની સ્થિતિ પણ દયાજનક બની છે. ખેડૂતોના આંબા પરની કેરીનો જથ્થો ઓછો થતાં ખેડૂતોના ખિસ્સાનો વજન પણ ઘટી જશે. ત્યારે આ વખતનો કેરીનો ગાળો ખેડૂતો અને ક્રેનિંગ ફેક્ટરીઓ માટે સારો કહી શકાય એમ નથી અને કેરીના શોખીનમાં નો માટે પણ કેરી મોંઘી પડશે, જેના કારણે કેરી રસિયા માટે મીઠી કેરી આ વખતે કડવી સાબિત થશે.